સુરતમાં સતત બીજા દિવસે સામાન્ય બાબતમાં હત્યાનો બનાવ બનતા ચકચાર મચી હતી. શહેરના ડુમસ વિસ્તારમાં ઇન્સ્ટાગ્રામમાં અભદ્ર મેસેજ કરવા બદલ યુવક અને વિદ્યાર્થી વચ્ચે ઉગ્ર બોલાચાલી થયા બાદ મામલો હત્યા સુધી પહોંચ્યો હોવાનું સામે આવ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર, ડુમસ ગામમાં રહેતા દેવ નામના યુવકના ડુમસમાં રહેતી યુવતી સાથે પ્રેમ સંબંધો હતા. તે યુવતીને આરોપીઓમાંથી એક યુવકે મેસેજ મોકલ્યો હતો. તે ઇન્સ્ટાગ્રામ મેસેજ અપમાનજનક હોય તેમ લાગતા દેવ અને આરોપી વચ્ચે ફોન પર ઉગ્ર બોલાચાલી થઈ હતી. પ્રેમ પ્રકરણની શંકા રાખી હત્યા કરી હોવાનું જાણવા મળ્યું હતું. હત્યાને અંજામ આપી હત્યારા ફરાર થઈ ગયા હતા. સ્ટીવનને ગંભીર ઈજા પહોંચી હતી અને ટૂંકી સારવાર બાદ હોસ્પિટલમાં તેનું મોત નીપજ્યું હતું. હાલ ઘટનાને લઈ ડુમસ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે તારીખ પંદર ચાર બે હજાર પચીસના રોજ અ, ડુમસ પોલીસ સ્ટેશનના લંગર વિસ્તારમાં બાવીસ પંદરથી ત્રેવીસ જીરો દરમિયાન અ, એ જુવાન છોકરાઓના એક વોટ્સએપ ને અને ઇન્સ્ટાની ચેટ બાબતે "તું મારી અ, મિત્ર છે, સ્ત્રી અ, છોકરી, એની સાથે કેમ બોલે છે?" એ બાબતે એ માથાકૂટ થઈ અને તેમાં અ, જે જુવેનાઇલ આરોપી છે એને છરી મારતા એક વ્યક્તિનો અ, હત્યા થઈ છે. તેમાં એ બનાવમાં અ, પ- ડુમસ પોલીસે તુરંત કાર્યવાહી હાથ ધરી અ, જે આરોપીઓ હતા, અ, છ આરોપીઓ, એને રાત્રે ડિટેન કર્યા છે અને અત્યારે અટક કરી લીધેલા છે અને જે ગુનાના કામે જે હથિયાર વપરાયેલું છે તેને પણ કબજે કરવાની કોશિશ ચાલે છે.